પાદરાના સવિતાબેનની 10 વર્ષની રાહ પૂર્ણ, આધારકાર્ડની જીત. પાદરાથી એક હર્ષભર્યો સમાચાર. ધીરજના ફળ મીઠા કહેવતને સાબિત કરતો કિસ્સો. કરખડી ગામના સવિતાબેન રૈજીભાઈ, જેઓ છેલ્લા 10 વર્ષથી આધારકાર્ડ મેળવવા માટે અથાગ પ્રયાસો કરી રહ્યા હતા, આખરે આજે સફળ થયા. ટેકનિકલ ખામીઓને કારણે લાંબા સમયથી અટવાયેલું આ કામ પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના અથાગ પ્રયત્નોથી પૂર્ણ થયું. ધારાસભ્ય ઝાલાના સીધા હસ્તક્ષેપથી તમામ ટેકનિકલ સમસ્યાઓનું નિરાકરણ આવ્યું અને જનસેવા કાર્યાલય ખાતે સવિતાબેનને તેમનું આધારકાર્ડ સોંપવામાં આવ્યું. સવિતાબેને ખુશી વ્યક્ત કરતા ધારાસભ્યનો હૃદયપૂર્વક આભાર માન્યો અને 10 વર્ષની લાંબી રાહતનો શ્વાસ લીધો. આ બનાવ સાબિત કરે છે કે ધીરજ, પ્રયત્ન અને સાચી દિશામાં મળેલી મદદથી દરેક સમસ્યાનો ઉકેલ શક્ય છે.
તમારું નામ બોલો તો પહેલે.
રાવજીભાઈ, અમને કાર્ડ અમારી પાસે હતું નહીં. અમે કાર્ડ કાઢવા માટે ધારાસભ્યને માંગ કરી. ધારાસભ્યએ અમને કીધું કે આજે આ આગળ ઇન્કવાયરી કરીને અમે પણ કાઢી જ નાખીશું. પણ આજે ધારાસભ્યએ અમને હાથમાં અમારું કાર્ડ હાથમાં આપ્યું. આજે અમને તકલીફ હતી, અમને બેંકમાં અમારું એ નહોતું નીકળતું એનો ને પછી અમે જ્યાં પણ ધક્કા ખાધા ત્યાં અમને આ આધાર કાર્ડની કારણે અમારું કોઈ પણ કામ અમારું બનતું નહોતું.
આના કારણે તમને શું શું તકલીફ થતી? સરકારી
એના કારણે અમે ધારાસભ્યની હાથે અમે માંગ કરી, અમને ધારાસભ્યએ કાઢી અને અમને આપ્યું છે.
શું નામ તમારું? શું?
હે, અમારા ધારાસભ્યનું જય જયકાર ને જય જય આભાર. અમારું સારું થવું જોઈએ અને આવા ધારાસભ્ય આવે નહીં ફરી એ હોય પણ આવી જવા જોઈએ, અમને વિનંતી છે.
પાદરા તાલુકાના કરખડી ગામના રહેવાસી સવિતાબેન તળપદા કે જેઓનું આધાર કાર્ડ છેલ્લા 10 વર્ષથી બનતું નહોતું, જેના કારણે તેમને સરકારી સહાયો મેળવવામાં, બેંક ખાતું ખોલાવવામાં ખૂબ જ તકલીફ પડતી હતી. જેથી તેમને 10 વર્ષ સુધી જે તે કચેરીઓમાં ધક્કા ખાધા. ત્યારબાદ તેમને મારો સંપર્ક કર્યો હતો અને તેમને પોતાની આપવીતી જણાવી હતી, જેથી કરીને મેં તાત્કાલિકપણે તેમનું આધાર કાર્ડ બની જાય તેના માટેના પ્રયત્નો કર્યા હતા. ટેકનિકલ ખામીના લીધે તેમનું આધાર કાર્ડ એ છેલ્લા 10 વર્ષથી બનતું નહોતું અને તેમને તેની પૂરી માહિતી પણ નહોતી, જેથી કરીને 10 વર્ષ સુધી તેમને તમામ સહાયથી તેઓ વંચિત રહ્યા છે. તેમને મારો સંપર્ક કરતા મેં તાત્કાલિક ધોરણે તેમને જે ટેકનિકલ ખામીઓ હતી તેમને સાથે રાખીને તે તમામ દૂર કરી અને તેમનું આધાર કાર્ડ તાત્કાલિક ધોરણે તેમને અપાવ્યું છે. આ આધાર કાર્ડ મળવાથી તેમને સરકારી તમામ સહાયોનો લાભ હવેથી મળતો થઈ જશે.